ગોંડલના એડવોકેટ દિનેશ પાતરને લઈને અનુસૂચિત જાતિના લોકોમાં ભભૂકતો રોષ. જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ દેવદાન મુછડિયાએ ગોંડલના દિનેશ પાતરને લઈને પોલીસ સામે ઠાલવ્યો રોષ. પોલીસે અનુસૂચિત જાતિના દીકરાને દુખી કર્યો છે, તેમની સામે આગામી દિવસોમાં ગોંડલમાં બાઇક રેલી સાથે એક લાખ દલિતોનું સંમેલન યોજવાની કરી જાહેરાત. સૌરાષ્ટ્રભરના અનુસૂચિત જાતિના આગેવાનો સાથે બેઠક યોજીને આગામી દિવસોમાં તારીખ નક્કી કરીને યોજવામાં આવશે સંમેલન. અનુસૂચિત જાતિના પ્રમુખે ગોંડલના ધારાસભ્યના પરિવાર સામે પણ રોષ વ્યક્ત કર્યો. અલ્પેશ કથિરિયાના આગમન સમયે થયેલ તોડફોડ મામલે પણ અનુસૂચિત જાતિના પ્રમુખે ઉચ્ચારી ચીમકી. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.
જય ભીમ, નમો બુદ્ધાય મિત્રો. હું દેવદાનભાઈ મુછડિયા, જિલ્લા પ્રમુખ, સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ, જુનાગઢ જિલ્લા. આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે ગોંડલનું હમણાં વાતાવરણ ખૂબ ગરમ છે અને આપણા રાજુભાઈના દીકરાનું અપહરણ થયા પછી ગોંડલમાં જાણે કે સિઝન એવી હોય એ ટાઈપનું વાતાવરણ છે. મારે આપ સૌને દુઃખ સાથે કહેવું છે કે આપણા એડવોકેટ દિનેશ પાતર ને પોલીસે બે ગુનામાં આરોપી બનાવી દીધા છે અને દિનેશભાઈના કાલે જામીન થયા છે. કાલે રાતે મારી એમની સાથે વાત થઈ છે અને એમને ખૂબ જ પાણી પીવડાવીને એટલા ટોર્ચર કરવામાં આવ્યા છે પીઆઈ પરમાર અને વડોદરા દ્વારા કે જાણે દેશમાં કાયદો, વ્યવસ્થા, ન્યાયતંત્ર કંઈ હોય નહીં અને જાણે ગોંડલના અમુક કહેવાતા ધારાસભ્યોને એનો પરિવાર છે એ જ સર્વે સર્વા હોય એ રીતે આખું વાતાવરણ ખડું થઈ ગયું છે. એટલે અમારા દીકરાને તમે દુઃખી કર્યો છે તો અમે તમને જવાબ આપશું. એના ભાગરૂપે આપણે આવતા મહિને એક લાખ દલિતોનું સંમેલન ગોંડલ મુકામે કરવા જઈ રહ્યા છીએ. આપણે આગલા એપિસોડમાં પચાસ હજાર ગયા હતા, હવે આ વખતે એક લાખ લોકો લઈને જવાના છે. આ પંદર દિવસનો હું મારો પ્રવાસ નક્કી કરું છું. આખા સૌરાષ્ટ્રના તમામ આગેવાનો સાથે મિટિંગ કરી, સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની મુલાકાત લઈ અને આપણે જૂન મહિનામાં તારીખ ડિક્લેર કરશું અને એક લાખ દલિતોનું બાઇક રેલી સાથેનું સંમેલન ગોંડલમાં કરશું, એની છાતી ઉપર ચડીને કરશું. અને તમે જ્યારે અલ્પેશ ઢોલ ભાઈ ઠાક અલ્પેશ કથિરિયાને આવ્યા હતા ત્યારે જે તમે કાચ ફોડવાના નાટક કર્યા હતા એવા તમે કરજો. તમે તમારા બાપના પેટના હોવ તો તમે કરજો, હું તમને ચેલેન્જ આપું છું કે તમે કરજો નાટક. હવે અમે આવતે મહિને દિનેશ પાતરને ન્યાય નહીં મળે, દિનેશ પાતરને જે જે લોકોએ ટોર્ચર કર્યા છે, જે પોલીસ અધિકારીઓએ, એ અધિકારીઓની સામે ગુના દાખલ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ રહેશે. તમારી લડાઈ જયરાજસિંહની છે, તમારી લડાઈ પાટીદાર સમાજની છે, તમારી લડાઈ તમારી સુધી રાખો. તમે તમારી લડાઈને અમારા સમાજ સુધી ના પહોંચાડો. અમે કાંઈ બંગડીયું નથી પહેરી. એટલે હવે અમે આવીએ છીએ આવતા મહિને અને હું ગૃહમંત્રીને, સીએમ સાહેબને મળવા જવાનો છું અને આ રજૂઆત કરવાનો છું સમાજના આગેવાન તરીકે કે આ કેટલા અંશે યોગ્ય છે. આ થોડું કઈ બિહાર છે, gujarat છે ભાઈ. અને કાયદાઓમાં ન્યાય માંગવાનો દરેકને અધિકાર છે. એટલે અમારા દિનેશ પાતરને હવે પોલીસ વિચારીને અટક કરે કોઈ પણ ગુનામાં. અને રાજકોટ રૂરલની પોલીસને બે હાથ જોડીને કહું છું કે મર્યાદામાં રહ્યો, મર્યાદાની બહાર ના જાઓ. બાકી દેશમાં સુપ્રીમ છે, હાઈકોર્ટ છે, અને અહીંયા પછી કોઈ છે ને વાયરાડો કપાઈઓ મૂકવા આવતું નથી. જેથી તમારી ઉપર આવશે ને તેથી બધા ઊંચા હાથ કરી દે. એટલે જે જે તમે ચાપલુસી કરતા હોવ કે એને એના તલવા ચાટતા હોવ તો મર્યાદામાં ચાટો, કાયદાની મર્યાદામાં રહી. તમે પોલીસ છો એ ભૂલી ના જાઓ, તમે એક બંધનથી બંધાયેલા છો એ ભૂલી ના જાઓ, કાયદાની મર્યાદા તમે ભૂલી ના જાઓ. બાકી તમને તમારો જયરાજસિંહ કે તમારો ગણેશ ક્યાંય બચાવવા નહીં આવે. કાયદો જ્યારે શસ્ત્રો ઉગામશે ને ત્યારે ઘેર બેહવાનો વારો આવશે. એટલે પોલીસ અધિકારીઓને બે હાથ જોડીને વિનંતી કરું છું કે તમારી મર્યાદામાં રહ્યો. અને ખાસ કરીને પરમારને ઓડેદરાને બેયને બેયને કહું છું કે તમારી મર્યાદામાં રહ્યો. એટલે હવે આવતા મહિને જૂન મહિનામાં આપણે દલિતોનું એક લાખ દલિતોનું સંમેલન ગોંડલમાં કરવા જઈ રહ્યા છીએ. અને હવે જેનામાં તાકાત હોય અમને રોકી બતાવે. જય ભીમ.